જય માતાજી મિત્રો, ફરીથી નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે દસ દિવસના ચેલેન્જમાં છઠ્ઠો દિવસ છે. તો આપણે જો ચા બા પી લીધું વહેલા અને બ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું. તો જો બહાર સૂર્ય તો આવી ગયો છે હવે હવે નવ હરા નવ થાય એટલે આજે પાછું વિસનગર જવાનું છે. તો હાલ તો વિસનગર જવાનું છે, હજી કોમ્પ્યુટરનું કોઈ ઠેકાણું પડ્યું નહીં, તે આજે જવાનું છે. તો ગાઈઝ, આપણે વિસનગર જવાનું કેન્સલ થયું, તો હવે ડોલ લઈને હેડ્યા છીએ ચંદનને પોણી પાવા. તો જો આપણે આપણા ખેતરે હેડે ચંદનને પોણી પાવા. જો ગાઈસ, આપણે આવી ગયા છીએ હોય ખેતરમાં, પોણી આ ચાલુ રહ્યું, પણ એ કે ડોલ તો જતી જ નહીં. શું કરશો? વૈકન થોડું થોડું આવે એ નહીં ભરીએ. અચ્છા મેરી દોસ્ત, ભાઈ આજે મારા હંગાત બધું ના થવાનું થઈ ગયું. વિસનગર જવાનું કેન્સલ થઈ ગયું, પછી કમ પાણી ના આવ્યું તો આમ ડબલું લેવા જવું પડશે. તો હવે ઘેર જઈને ટબ બબ લાવવું પડશે પાણી ભરવા માટે, નકર લોચા ભરવાના જ છે. તો આપણે જઈએ એમ ટપ લેવા ઘેર. જો આપણે આ ડોલ ભરીને લાવ્યા હતા. આ બે ચંદન, આ રહ્યું એક, બીજો બધો શું આ ઓબો છે. જો આ રહ્યું ચંદન, આ બધા બાકી છે. અમે એને પાણી વેરી દઈએ હેડો. ગાઈઝ, આપણે ચંદન પાણી વેરી દીધું હોય બધો. તો હવે આપણે ઘેર જઈએ. તો હવે આપણે ઘેર હેડ્યા છીએ. મમ્મીને બધો ખેતરમાં જે ચાલો હોય ને, આપણે વહેલા વહેલા ઘેર હેડે. આપણે એક જ કામ હતું, ચંદન પાણી પીવાનું. તો હવે ઘેર. ગાઈસ, ખામ બની ગયું તો અમે આપણે ખાઈ લઈએ. ગાઈસ, ચા તૈયાર થઈ ગયો, તો હવે આપણે ચા પી લઈએ વાટકા. પછી જવાનું છે ખેતરમાં ચાર લેવા. ચા પીને ગાઈસ આપણે નીકળી જઈએ હવે ચાર લેવા ખેતરમાં. તો ચાલો, તો જો આપણે ખેતરમાં આવી ગયા હોય કાં ચાર લેવા. પછી આજ તો રાતે ભાઈઓએ તુવેર ટોઠાનો પ્રોગ્રામ રાખ્યો છે, તે તુવેર ટોઠા બનાવવાના છે. એમાં રસોઈયો લગભગ હું જ છું, તમે બતાય તો આટલો ચાર વાટાણી. જો ગાઈસ, આપણે આપણી ચાલ લઈને આવી જાય ઘેર. આપણે આજનો બ્લોગ આટલો જ રાખે. તો તુવેર ટોટાનો બ્લોગ આવી જશે આપણા વિલેજ રસોઈ ચેનલ પર, તો તમે ઇમરજન્સી જોઈ આવજો. જય માતાજી.